શતરંજનો ચોરસ મેદાન, દરેક મન જાણે રણમેદાન, બાળકોએ ત્યાં ચાલ ભરી, સપનાની નવી દુનિયા રચી. આ પંક્તિઓ ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના એક નાના ગામ રતુસિંહના મુવાડાની અદ્ભુત ગાથાને સચોટ રીતે વ્યક્ત કરે છે. આ ગામના બાળકોએ ચેસને માત્ર એક રમત નહીં, પરંતુ તેમના જીવનનો એક માર્ગ બનાવી દીધો છે. જ્યાં મોટાભાગના બાળકો ગરીબી અને મર્યાદિત સંસાધનો વચ્ચે જીવે છે, ત્યાં તેઓએ શતરંજના બોર્ડ પર પોતાના ભવિષ્યની ચાલ ગોઠવવાનું શરૂ કર્યું છે. એક સમર્પિત શિક્ષકના માર્ગદર્શન હેઠળ આ બાળકોએ રાજા, રાણી અને હાથીની દરેક ચાલમાં જીવનની નવી તકો જોઈ છે અને આ પ્રક્રિયાએ તેમને ફક્ત ચેસમાં જ નહીં, પરંતુ જીવનના દરેક પાસામાં સફળ થવા માટે સજ્જ કર્યા છે. ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાનું એક નાનકડું છેવાડાનું ગામ રતુસિંહના મુવાડા તેના કિંગ સાઇઝ સ્વપ્નથી સૌનું ધ્યાન ખેંચી રહ્યું છે: ગામના બાળકોને ચેસ ગ્રાન્ડમાસ્ટર અને વર્લ્ડ ચેમ્પિયનશિપ બનાવવાનું. લગભગ સો ઘરોનું વસ્તી ધરાવતું આ નાનું ગામ રાજ્યસ્તરના ચેસ ચેમ્પિયન પેદા કરી રહ્યું છે, જેમાં ગામના છ બાળકોએ ચેસના પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ ફેડરેશન રેન્કિંગ મેળવીને અસાધારણ સિદ્ધિ હાંસલ કરી છે. આ ભવ્ય સ્વપ્ન પાછળના સૂત્રધાર છે રતુસિંહના મુવાડાની પ્રાથમિક શાળાના સમર્પિત શિક્ષક અને શતરંજ ગુરુ સંદીપ ઉપાધ્યાય. બાળપણથી જ ચેસના ઉત્તમ ખેલાડી રહેલા સંદીપભાઈએ એક પ્રેરક વક્તાનું પુસ્તક વાંચીને બાળકોના જીવનમાં પરિવર્તન લાવવાનો સંકલ્પ કર્યો. વર્ષ બે હજાર એકવીસમાં તેમણે શાળાના બાળકોને ચેસ શીખવવાની શરૂઆત કરી. તેમણે આ સંકલ્પ હવે માત્ર તેમનો નહીં, પરંતુ બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકો, શાળા પરિવાર અને ગામલોકોનો પણ બની ગયો છે, જેઓ ઉત્સાહભેર તેમાં જોડાઈ રાત-દિવસ એક કરી રહ્યા છે. મોટાભાગના બાળકો ગરીબ ખેડૂતો અને ખેતમજૂરોના પરિવારોમાંથી આવતા હોવાથી તેઓ ચેસ કીટ ખરીદી શકતા ન હતા. સંદીપભાઈએ પોતાના પગારનો ઉપયોગ કરીને ચેસ બોર્ડ, પુસ્તકો અને ઘડિયાળો મેળવવાનું શરૂ કર્યું. તેઓ ઘણીવાર વિદ્યાર્થીઓના મુસાફરી અને નોંધણી ફીમાં પણ ઘણો ફાળો આપે છે, જેથી કોઈ પણ બાળક ગરીબીને કારણે ટુર્નામેન્ટ ચૂકી ન જાય. તેઓ વિદ્યાર્થીને ડી ગુકેશ અને મેગ્નસ કાર્લસન જેવા આંતરરાષ્ટ્રીય ચેસ ખેલાડીઓના વીડિયો બતાવીને તેમને ચાલ યાદ રાખવા સમજાવતા હતા. તેમની આ મહેનત હવે રંગ લાવવા લાગી છે અને શાળાના વિદ્યાર્થીઓ રિસેસ દરમિયાન, શાળાના કલાકો પછી અથવા તો રવિવારે પણ ચેસ રમતા જોવા મળી રહ્યા છે. સંદીપભાઈ કોઈ રજા લીધા વગર રવિવારે તેમજ દિવાળી અને ઉનાળાના વેકેશન દરમિયાન પણ શાળામાં તાલીમ આપે છે, જે તેમના અદમ્ય સમર્પણનો પુરાવો છે.
છેલ્લા ચાર વર્ષથી શરૂ થયેલા આ ખેલ મહાયજ્ઞની સિદ્ધિઓની ઝળહળતી શ્રેણી, જેમાં ફાઇડ રેન્કિંગ, ગામના છ બાળકોએ ચેસના પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ ફેડરેશન રેન્કિંગ મેળવવાની સિદ્ધિ મેળવી છે. ડીએલએસએસ યોજના, આ શાળાના ચૌદ વિદ્યાર્થીઓની જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ સ્કૂલ યોજના હેઠળ પસંદગી કરવામાં આવી છે. તેમને વડોદરા અને બોટાદની શાળાઓમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સરકાર ધોરણ બાર સુધી વધુ તાલીમ અને શિક્ષણ વિનામૂલ્યે આપશે. રાજ્યકક્ષાની ટુર્નામેન્ટમાં પ્રભુત્વ, જેમાં છેલ્લા ચાર વર્ષમાં આ શાળાના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ લગભગ પચીસ રાજ્યકક્ષાની ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, જેમાં ખેલ મહાકુંભનો સમાવેશ થાય છે. આશરે વીસ જેટલી સ્પર્ધાઓમાં તેઓ ટોચના ત્રણમાં સ્થાન મેળવી ચૂક્યા છે. જૂન બે હજાર ચોવીસમાં રાજ્યકક્ષાની સ્પર્ધાઓ માટે પસંદ કરાયેલા આઠ વિદ્યાર્થીઓમાંથી સાત રતુસિંહના મુવાડાની આ શાળાના હતા. આ વર્ષે માર્ચમાં શાળાની છોકરીઓએ અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું, જેમાં under nine, under eleven, under thirteen અને અંડર ફિફ્ટીન શ્રેણીઓમાં મેડલ જીત્યા હતા. તે જ મહિને નરહરિપ્રસાદ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાએ રતુસિંહના મુવાડામાં એક ટુર્નામેન્ટ યોજી હતી, જ્યાં સ્કૂલના વિદ્યાર્થીઓએ દરેક વય જૂથમાં વિજય મેળવીને ઘર આંગણે પણ પોતાની ક્ષમતા સાબિત કરી હતી. શાળાને માર્ચમાં કોર્પોરેટ સહાય પણ મળી છે, જ્યારે એક સિમેન્ટ કંપનીએ ત્રીસ ઘડિયાળો અને તેટલા જ ચેસ સેટનું દાન કર્યું, જે આ પ્રયાસને વધુ બળ પૂરું પાડે છે. તાજેતરમાં ભારતનું લોકપ્રિય ચેસ પ્લેટફોર્મ ચેસબેઝ ઇન્ડિયા સંસ્થાએ જ્યારે રતુસિંહના મુવાડા ગામના શિક્ષક સંદીપ ઉપાધ્યાયના ગ્રાન્ડમાસ્ટર બનાવવાની સંકલ્પ અને ચેસના ક્ષેત્રમાં બાળકોની અદ્ભુત સિદ્ધિઓ વિશે સાંભળ્યું, ત્યારે તેઓ આ ગામની મુલાકાત લેવા પ્રેરાયા. ચેસબેઝ ઇન્ડિયાની ટીમે ગામમાં આવીને બાળકોના પઝલ ટેસ્ટ લીધા અને તેઓ બાળકોની ક્ષમતા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પઝલ ટેસ્ટમાં તમામ બાળકોએ એક પછી એક લેવલ સરળતાથી અને કુશળતાપૂર્વક પાર કર્યા, જે તેમની ચેસની ઊંડી સમજ અને તીક્ષ્ણ બુદ્ધિનો પુરાવો હતો. રતુસિંહના મુવાડા પ્રાથમિક શાળાના બાળકોની આ અસાધારણ ખેલ પ્રતિભાને જોઈને ચેસબેઝ ઇન્ડિયાના પ્રતિનિધિઓએ તેમના શતરંજ ગુરુ સંદીપ ઉપાધ્યાય, આચાર્ય, શિક્ષકો અને તેમના પરિવારજનોને હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવી. તેમણે આશા વ્યક્ત કરી કે આ ગામમાંથી ભવિષ્યમાં મોટી સંખ્યામાં ચેસ ચેમ્પિયન ઉભરી આવશે અને ભારતનું નામ રોશન કરશે. રતુસિંહના મુવાડા ગામની આ પ્રેરણાદાયી ગાથા દર્શાવે છે કે સાચા સમર્પણ, સખત મહેનત અને દ્રઢ સંકલ્પથી કોઈ પણ પરિસ્થિતિમાં મોટા સ્વપ્નો સાકાર કરી શકાય છે. રતુસિંહના મુવાડા ગામ ચેસની દુનિયામાં ગુજરાતનું નવું ગૌરવ બનવા તરફ આગળ વધી રહ્યું છે. અનિકેત જોશી, મહીસાગર.